15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
આમોદ તાલુકાના પુરસા, કાકરિયા અને માનસંગપુરા ગામને જોડતા માર્ગ પર પાણી ફરી વળ્યા. જીવના જોખમે લોકો 5 કિલોમીટર સુધી ઘરવખરીનો સામાન આમોદ ખાતે લાવવા માટે મજબૂર, લેવા આવવા માટે મજબૂર બન્યા. આમોદના પુરસા માનસંગપુરા ગામને જોડતા માર્ગ પર પાણી ફરી વળતા ગ્રામજનો હાલાકીમાં મુકાયા છે. નોકરી ધંધા અર્થે જતા લોકો પણ 4થી 5 કિલોમીટર પગપાળા જીવના જોખમે વર્ષોથી ચોમાસામાં હાલાકી ભોગવી રહ્યા છે. વરસાદી પાણી રોડ ઉપર ફરી વળતા પુરસા, કાકરિયા અને માનસંગપુર સહિતના ગામોને લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. કેટલીક જગ્યા ઉપર રસ્તામાં કમરસમા પાણી તો કેટલીક જગ્યા ઉપર ઘૂંટણસમા રોડ ઉપર પાણી ફરી વળ્યા હતા. વર્ષો જૂની સમસ્યાનો અંત ક્યારે આવશે તેવી લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે. જો વધુ વરસાદ વરસે તો આ ગામો આમોદ સાથે સંપર્ક વિહોણા બનવાની શક્યતાઓ સેવાઈ રહી છે. Yakub Patel, Bharuch.